યુટ્યુબ તો કેમ છો બધા? તો તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત. તો બધાને હર હર મહાદેવ, જય મા મોગલ ને જય ઠાકર બધાને. તો હું આશા રાખું છું તમે બધા મજામાં હશો. તો આજ છે આપણું પહેલું નોરતું અને આજ આપણે જવાનું છે મહાદેવના મંદિરે. તો પેલા આપણે જઈએ મહાદેવના મંદિરે. તો અત્યારે આમ જુઓ ભાઈ, રસ્તામાં આપણે હે અને મહાદેવના મંદિરે જઈએ અત્યારે. અને બૈનારીઓ ભાઈ બે ભાગ કરવા જો હે, નોરતું હે તો સાંજે એક ભાગ કરવો જો હે. તો બૈનારીઓ આપણે જઈએ અત્યારે કણે મહાદેવના મંદિરે. અત્યારે માર્ગ કેવો ખરાબ છે આમ જોવો, તમને દેખાડો જો દેખાય, જો દેખાય ને માર્ગ કેટલો ખરાબ છે, બહુ ભાઈ માર્ગ ખરાબ છે. ને અત્યારે જો ભાઈ આપણા ચંપલાય ભરાઈ જાય, માર્ગ હાવ ખરાબ આવે કરણે હવે જવાનો, માર્ગ બહુ ખરાબ છે. જો તો ફોડા પડી ગયા ભાઈ, જલ્દી દેખાય અહીંથી વાં સુધી જો દેખાય. ને બૈનારીઓ ભાઈ બ્લોગ ની અંદર તો મજા આવશે. અને આજ તો બે ભાગ કરવાના ભાઈ, ભૂક્કા કાઢી નાખવાના હે. આજે સાંજે આપણે બ્લોગ ઉતારવાનો છે. ને જો તો ભાઈ લોંદા જોઈતા ગારાનામાં જોતા ચીલા કેટલા ઊંડા થઈ ગયા. હા, ઊંડા ઊંડા ચીલા થઈ ગયા હે. અને આજ ભાઈ લાઇટ નથી એટલે ઘણી ઘણી હે ને માઇક બંધ કરી દેવું પડે, નકર હે ને પાછું ઉતરી જાય ને ચાર્જિંગ, તો લાઇટ હે નહીં, આજ કાપ હે તો રાતે અવાજ નહીં આવે મારો. જો કિચકાણ જોવો ખાલી તમે ભાઈ, દુનિયાનું કિચકાણ હે. આપણે થોડુંક માઇક કાઢી નાખ્યું હે કે કારણ કે બહુ ઉપયોગ આવે એમ નથી અત્યારે, કે અત્યારે શાંત વાતાવરણ છે એટલે કાઢી નાખ્યું માઇક આપણે. ને આ તમે જુઓ ખાલી રસ્તા જુઓ ભાઈ, આ ખાલી ચોખ્ખો માર્ગ આવ્યો ને બાવડા જ જુઓ ભાઈ, ફરતી બાજુ બહુ બાવડા હે, ભૂકા કાઢી નાખે એવા. જોતા તમે જોઈ લ્યો, તમે દેખાય ને ભાઈ. આપણે હેને અત્યારે એન્ટર કરી ભાઈ અને મહાદેવના મંદિરની અંદર તો જુઓ ભાઈ તમે, અને એન્ટર કરી ભાઈ તડકો પડે છે એટલે એન્ટર વહેલું કરી લીધું આપણે દોડીને. ને હાલો હવે આગળ વધીએ આપણે. જુઓ ખાલી તમે આનું ખાલી વ્યૂ જોવો, વ્યૂ જોવો. ને હાલો આપણે જઈએ અત્યારે મંદિરની અંદર. અને ઝાડવા જોવો ખાલી તમે ભાઈ, જોતા ભાઈ માર્ગ અને ઝાડવા, તડકો પડે ભાઈ, ભૂકા કાઢી નાખે એવો. અને અત્યારે આપણે જાવ મહાદેવના મંદિરે, તો હાલો આપણે જઈએ મહાદેવના મંદિરની અંદર. મહાદેવના દર્શન કરાવી દઉં ભાઈ બધાને. આપણે પહોંચી ગયા મહાદેવના મંદિરે અત્યારે. ને મહાદેવના દર્શન કરાવી દઉં ભાઈ પેલા બધા. જો મહાદેવ મહાદેવ, જો ગણેશ ભગવાન અહીંયા, ને અહીંયા જુઓ હનુમાન દાદા ને ડંકો. ને હવે તમને હે ને એક બીજું વસ્તુ દેખાડું. તો બીજું વસ્તુ જો અહીંયા હે દેખાડું તમને, પણ ફાઇનલ દેખાડું તમને, નિરાંત રાખો. અહીંયા ખાલી હે જો, જોજો ઓ ભાઈ ભાઈ, ઓ ભાઈ દસ સીધા ભાઈ, જોઈ લ્યો ભાઈ, માછલીઓ કેવડી કેવડી છે જોઈ લ્યો ભાઈ, જોઈ લ્યો ભાઈ ભાઈ ભાઈ. આહ નાવાનું મન થાય ભાઈ, માછલીઓ જો ખાલી તમે આમાં. ઓ ભાઈ જોયો ભાઈ ભાઈ, જો ભાઈ માછલી જો ખાલી તમે આમ જોયું, જોઈ માછલી ને જો મહાદેવનું મંદિર. હવે અત્યારે આમ જો પાણી તો જો ચોખ્ખું ચણક પાણી હે હાવ. અને અત્યારે દેખાડો તમને મહાદેવનું મંદિર છે, જો દેખાય દેખાય. બિનારી બ્લોગ ની અંદર માછલી જો ભાઈ તમે ભાઈ, જબરી જબરી માછલી છે, જો દેખાય, ઝૂમ કરીને બતાવું તમને. જોયું ભાઈ? હા, માછલી મોટી મોટી માછલી છે ભાઈ. વિચાર કર્યો છે નાવાનો અત્યારે, જો દેખાય માછલી વગર બિચારી જોઈ લે કેવડી છે. અને જો ખાલી તમે આપણે વિચાર કર્યો છે નાવું અને મારા પાર્થભાઈ તૈયાર થઈ ગયા છે નાવા. આપણે નાવું છે. જો આપણે બધો સેટઅપ મૂકી દીધો છે, માઇક ને અહીંયા જો ફોન ને ચાવ્યું ને હવે નાઈ અત્યારે. તો બૈનારી બ્લોગની અંદર ભાઈ નાઈ બાઈ મળીએ. તો ભાઈ અત્યારે આપણે છે ને કર્ણહન મંદિરની પડખે જે નદી છે ને એમાં છે ને આપણે સ્નાન કરી છે ને. આ જો ભાઈ માછલી દેખાડો ભાઈ, જોતા મારો અવાજ ઓછો લોટા ભાઈ. ઓહો જો ભાઈ આપણે સ્નાન કરી, જો માછલી જો ભાઈ. આપણે મસ્ત મજાનું સ્નાન કરી લીધું છે ભાઈ. અને માછલી જો ભગાડવા જ ગયા હતા આપણે, મસ્ત મજાનું સ્નાન કરી લીધું.
આ તો વધારે આવી એલા, ભગાડવાનું કે કઈ દી.
જોતા ભાઈ જોઈ લે માછલી જો આવી ભાઈ. ઓહો કાનમાં તમરી બોલે કે ઠેકડો એવો માર્યો ને ભાઈ. જો આવી રહી માછલી. મને ઓલું છે ને કૂતરાએ બટકું ભર્યું ન્યા જો ભાઈ. અત્યારે આપણે છે ને ભાઈ જો સ્નાન કરી લીધું છે ને હવે આપણે છે ને જો કપડાં ભીના થઈ ગયા છે તે દેખાય. તો આ બધું છે ને આપણે સ્ટુડિયોનો સામાન એ બધો ભેરો રાખવો પડે ને. જુઓ તમે, જો માછલીયું જો ખાલી તમે ભાઈ દેખાય, જોઈ લ્યો ભાઈ.
હવે ઉતારવાનું રેવા દે, મારું આવી જશે.
જોયું આખે આખું તળાવ ભર્યું છે ભાઈ. અને જો મહાદેવનું મંદિર આ સાઈડ ને આ સાઈડ જો ભાઈ, જો ભાઈ લીલું છમ જેવું છે. અને ભાઈ પાણી છે ને કંઈક કાનમાં ગળી ગયું વધુ છે એટલે અવાજ મારો બહુ ઓછો સંભળાય છે, પવન આવે છે. અને અત્યારે આપણે જવું છે ઘરે. હવે બે આમાં બે ક્લિપ ઉતાર, બે એટલે ડબલ બ્લોક કરવાના છે આમાં ને આમાં. અને હાલો પછી આપણે છે ને થોડું કામ કરી લઈએ ને પછી જઈએ આપણે. ફરી તડકાના પાછા 3 કિલોમીટર પાછું જવું છે ભાઈ હવે. અને હવે જઈ પાછા આપણે ચાવી જડી ગઈ છે તમે જોઈ છે. અને હવે પાછા આપણે જઈ, પાર્થભાઈ આપણી જોડે છે. ને વળી પાછા જરીક શરમાય છે જરીક કેમેરામાં આવવામાં, હારા હારા શરમાય છે હું. અને હવે આપણે જઈ ભાઈ પાછા ગામમાં ને પાછા બ્લોગ ને પાછો વહેલો પતાવવો જો હોય ભાઈ, પાછો બીજો બ્લોગ સ્ટાર્ટ કરવો જો હે ને ભાઈ. નોરતા હે ને આજ તો પેલું નોરતું છે ભાઈ. ને જો ભાઈ આ એ ભાઈ હું હતું ને જો ભાઈ આ ને જો તો હાલો સીધા આવે છે ને તમને કન્ટેન્ટ બનાવશું સીધા ગામમાં જઈને. તો હાલો સીધા જઈ ગામમાં. Dancing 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 હું આવે કે ગાવ dancing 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 dancing.
તાર બાપ આવે લાકડી લઈને? તાર બાપ આવે લાકડી લઈને?
આપણે આગલા બ્લોગમાં જોઈએ, આ દુકાન હવે આની ચાવી ખોવાઈ ગઈ હતી. અને જો આ ગરબી મંડપ હે ભાઈ, આ છે ગરબી મંડપ છે ભાઈ. અત્યારે જોઈ લે, આમ જો ભાઈ, અહીંયા આ ગાડી ભાઈ છૂટે છૂટ ગાડી જાય છે. તમને બધાને સીધા સાંજે જ મળીએ. અત્યારે બહુ વિડીયો બહુ લાંબો બની જશે અને હવે તમને સીધા રાતે જ મળીએ. ગરબી પેલું નોરતું છે એટલે તો સીધા સાંજે આપણે મળીએ તો બીજા ભાગમાં. એટલે તો બધાને એમાં જ સારું રહેશે. બધા વાતો હવે બીજા બ્લોગમાં જ કરું. આ વિડીયો બહુ લાંબો બની ગયો, તો સારો લાગે લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઈબ કરી દો. તો મળીએ બીજા બ્લોગની અંદર.